વડોદરાના તરસાલી વિસ્તારમાં આવેલ અક્ષર પબ્લિક સ્કૂલમાં ભણતા વિદ્યાર્થીઓને ફી મામલે ઠપકા આપવામાં આવે છે. સ્કૂલમાં ભણતા વિદ્યાર્થીઓનું આઈડી કાર્ડ કાઢી નાખવામાં આવે છે, માનસિક રીતે હેરાન પરેશાન કરવામાં આવે છે તેવા આક્ષેપ વાલીઓ દ્વારા કરવામાં આવ્યા છે. સાથે વાલીઓ દ્વારા જો સ્કૂલ ફી મોડેથી ભરવામાં આવે તો તેમને લેટ ફી ચાર્જ ભરવામાં ફરજ પાડવામાં આવે છે. વાલીઓના જણાવ્યા અનુસાર લેટ ફીમાં 200 રૂપિયાથી લઈને 1000 રૂપિયા સુધીની લેટ ફી ચાર્જ સ્કૂલ તંત્ર દ્વારા વસૂલ કરવામાં આવે છે, જેથી વાલીઓ રોષે ભરાયા હતા. વાલીઓ દ્વારા ઓલ ગુજરાત વાલી મંડળ વડોદરા શહેરના પ્રમુખ દીપક પાલકરનો સંપર્ક કરવામાં આવ્યો હતો. ઓલ ગુજરાત વાલી મંડળ વડોદરા શહેરના પ્રમુખ દીપક પાલકરે સ્કૂલના આચાર્ય સાથે વાત કરી તેમજ તેમને કાયદામાં આવી કોઈ પણ પ્રકારની જોગવાઈ નથી તેની જાણ કરવામાં આવી હતી. સ્કૂલ તંત્ર દ્વારા તમામ વાલીઓ તેમજ ગુજરાત વાલી મંડળ વડોદરા શહેર પ્રમુખને ખાતરી આપવામાં આવી હતી કે તેઓએ વાલીઓ પાસેથી લીધેલી લેટ ફી તેઓને આપી દેવામાં આવશે. ઓલ ગુજરાત વાલી મંડળ વડોદરા શહેરના પ્રમુખ દીપક પાલકરે વધુમાં જણાવ્યું હતું કે જો વાલીઓને લેટ ફી પરત કરવામાં સ્કૂલ તંત્ર ચૂકશે તો તેઓની કમ્પ્લેન ડીઈઓ કચેરી ખાતે કરવામાં આવશે. તેમજ ઓલ ગુજરાત વાલી મંડળ વડોદરા શહેર દ્વારા સ્કૂલ તંત્ર સામે વિરોધ દર્શાવવામાં આવશે.
આજે અક્ષર પબ્લિક સ્કૂલમાં આજે ઓલ વડોદરા વાલી મંડળના પ્રેસિડેન્ટ તરીકે મને એક અરજી આવેલી કે ભાઈ, આ સ્કૂલમાં કે જે સ્કૂલ સંચાલકો છે એ લોકો જે ફી ભરવાની આવે છે એ ફીમાં જો થોડુંક લેટ થાય તો એ લોકો પેનલ્ટી તરીકે લઈ રહ્યા છે 200 રૂપિયા, 300 રૂપિયા. અમુક વાલીએ તો જો ટાઈમ લીધો તો 1000 રૂપિયા પણ ભરેલા છે. એટલે આજે અમે અહીંયા રજૂઆત કરવા આવ્યા હતા અને કહેવા આવ્યા હતા કે ખરેખર કાયદામાં આવું કશું છે જ નહીં, તો તમે તાત્કાલિક આ બધું બંધ કરો. પછી વાલીઓ આવતા ગયા અને વાલીઓની બીજી ઘણી એવી સમસ્યાઓ હતી કે ભાઈ, ફીસ ના ભરી હોય તો છોકરાઓને અંદર બોલાવીને એનું I card કાઢવામાં આવતું હતું અને એને હેરેસ કરવામાં આવતો હતો, તો આ કેટલું યોગ્ય ગણાય? એટલે આજે અમે રજૂઆત કરી. પ્રિન્સિપાલ મેડમને પણ અમે કીધું છે કે ભાઈ, તાત્કાલિક ધોરણે આના પર એક્શન લો અને જેટલા વાલીઓના તમે પૈસા જે લીધા છે એ તાત્કાલિક તમે પાછા આપો. આ બહુ ગંભીર વિષય છે. પ્રિન્સિપલ સાથે અમે ચર્ચા કરી અડધો કલાક, એનામાં બધી જ વાત ક્લિયર થઈ ગઈ છે. મેડમનું કહેવું હતું અને એમને સાચા કે એક એક મેટર્નિટી લીવ પર હતા, આપણે એમની વાત માનીએ છીએ, પણ સાથે સાથે એમના જે સ્ટાફ સંચાલકો છે અને આ જે મેં પ્રિન્સિપલ છે એમની સાથેના જે કોર્ડિનેશન જોઈએ એ કોર્ડિનેશનની કમી છે. મેડમને હકીકત ખબર જ નથી હોતી કે અમારા ટીચર્સે વાલીઓ છોકરાઓ સાથે શું કરી રહ્યા છે. એ જ વસ્તુ છે. એટલે એ પણ અમે રજૂઆત કરી છે કે આવા ટીચરને તાત્કાલિક ધોરણે કાઢવા જોઈએ કે જેનાથી નાના છોકરાઓ પર શું અસર પડશે. એટલે આમનું જે પેલું જે મેનેજમેન્ટ છે ને, એ મેનેજમેન્ટ હવે વિચારવા જેવું છે કે તમે સ્ટાફ તમે લો છો તો તમે કયા હિસાબે, કઈ ક્વોલિફિકેશનને શું હિસાબે તમે સ્ટાફ લો છો તમે? એટલે તાત્કાલિક ધોરણે આવા સ્ટાફને કાઢો બહાર, જેથી છોકરાઓ પર ખોટી અસર ના પડે.
सर, ऐसा है कि seat number is just a protocol. Seat number दो के नहीं दो, उससे बच्चे को कोई फ़र्क नहीं पड़ने वाला है। एग्जाम सभी दे रहे हैं, बच्चों को सिर्फ पता होना चाहिए we are preparing them for the board. जैसे एक प्रोटोकॉल है कि भाई ये सीट नंबर है और मुझे वो ही देख के वहाँ पे बैठना है, ऐसा है, पर रोल नंबर ही होता है उसमें, ठीक है।
लेकिन टीचर्स बोलते हैं कि एग्जाम नहीं देने देंगे अगर फी नहीं भरी
वो टीचर्स जो है मैं पता करूँगी and I will take strict action against those teachers.
तो Penalty भी ज़्यादा ली जा रही है सर, मतलब 100, 200, 500 रुपये।
Yes. Penalty का ऐसा है सर, चेक बाउंस होता है, वो बैंक पेनल्टी हम लेते हैं और I will take action. अगर जितनी पेनल्टी ली है तो वो मैं रिटर्न करवा दूंगी। सर, पानी की तकलीफ ऐसे फ़िलहाल तो है नहीं, पर अब जब पेरेंट्स ने बोला है, बीच में यहाँ पे तरसाली एरिया वार्ड में जब इलेक्ट्रिसिटी काम चल रहा था तब मोटर का प्रॉब्लम था, तब हमने I think 2 दिन की छुट्टी भी दी थी क्योंकि पानी अवेलेबल नहीं था। अब रूटीन में जब पेरेंट्स बोल रहे तो वो मुझे चेक करना पड़ेगा क्योंकि मेरे नॉलेज में ऐसा है नहीं कि पानी किसी दिन बंद हुआ हो। सर, वो मैं अभी जैसे ही मुझे पता चलेगा I will find an action and I am going to take strict action towards those people.